જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી. તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. ઓલા ખૂણામાં ઊભા એ મારા સખી છે, જરા ખંતાઈ ગયા. હમણાં ઘણા ટાઈમથી કેમેરાને ફેસ નથી કર્યો, એટલે મારા સખી થોડાક ધરબાઈ ગયા છે.
ધ્યાન રાખવું પડે.
હા, હમણાં ઘણા ટાઈમથી નથી આવ્યા.
લગભગ મહિનો. 2 વીક થઈ ગયા ભાઈ.
મહિનો. અમે બે સેમ ટાઈમે ઇન્ડિયા હતા, પણ અમે એકબીજાને મળી ન શક્યા.
મળ્યા નતા.
લાઈફ બહુ બિઝી હતી અમારી ઇન્ડિયામાં. આ તો પ્રસાદ છે, જલારામ વીરપુરનો પ્રસાદ લાવ્યા ને અમે બધી અત્યારે તૈયારીઓ કરીએ છીએ.
હા, વીરપુરનો પ્રસાદ.
ગાંઠિયા ને જલેબી ને જે હાથમાં આવે એ પછી બહુ ખવાઈ જાય. પ્લેટો રેડી થઈ ગઈ ને હવે અમે બધાની રાહ જોઈએ છે. આમાં શું લાવ્યા? ઓહો, વાહ.
પ્રસાદી.
6 વાગ્યા છે ને 7 વાગે પાઠ છે, તો અમે બધાની રાહ જોઈએ છે. મહેશ્વરભાઈ અહીંયા આઈસ્ક્રીમનો આનંદ લે છે.
He likes ice cream.
Narayan Om Lakshmi Narayan Narayan
ચમચે તે બનાવી.
હા, પ્લીઝ રક્ષાબેન ને લ્યો પ્લીઝ.
અમે બે જણા ચાય બનાવી.
એક તપેલા ઉપર બે લોકોનો અત્યાચાર ચાલુ છે. આ ચાય કેતી હશે, બેન હું ઉકળી ગઈ, હવે રેવા દ્યો મને. આજે થેપલા છે, તો થેપલા સાથે ચા તો જોઈએ ને.
ચાય કેસે હું પાકી લઉં પછી.
આજનું મેન્યુ શું છે મહેશ્વર કે? મઠિયા, ગાંઠિયા, જલેબી. આ શું છે? આને શું કહેવાય?
વેજીટેબલ હાંડવો.
હાંડવો, રાઈસ, બટેટા. મિતાબેન કેમ છો?
બસ મજામાં છે.
ભગવાનની કૃપા.
ભગવાનની કૃપા છે. સેવરી કેક.
સેલવર. અમારું પાઠ પછીનું વાતાવરણ. ચાલો, અમારો જમણવાર પૂરો થઈ ગયો. ભાવનાબેન સરસ મજાનું લગ્ન જેવું, લગ્નમાં શાક હોય એવું બનાવીને લાવ્યા હતા.
ભારતીબેન, તમે થોડાક મોડા આવ્યા.
ભાવનાબેન થેપલા લાવ્યા હતા. આજે અન્નપૂર્ણામાં બે ભાવના ઉપર પ્રસન્ન હતા, એક થેપલા લાવ્યા ને એક શાક લાવ્યા. માધુરીબેન બિરયાની લાવ્યા. સરસ, thank you બધાને.
ભારતીબેન, અમારે બધાનું બહુ welcome કર્યું.
ના, મેં કઈ નથી કર્યું.
Thank you Bhartiben. તમે હોસ્ટ હતા.
ના ના, આપણે તો ખાધું પીધું ને રાજ કર્યું. બહુ બિઝી છે અત્યારે વાતાવરણ. ચંપા માસી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. સંધ્યાબેન જય શ્રી કૃષ્ણ. બહુ બિઝી વાતાવરણ છે, અતિ બિઝી છે.
અહીં અમારે નાની બેઠા, કાજલ બેટા બેઠા,
નાનીને એ જ પૂછ્યું મેં.
બધા ઘણા દિવસ પછી મળ્યા.
તમે નાની થઈ ગયા?
ના થાશે હવે આજકાલમાં. હમણાં ફોન આવવાનો છે, ઘરે પહોંચવા દ્યો. અમારે કાજલ બેટા ઘણા દિવસ પછી દેખાણા. કાજલ, જય શ્રી કૃષ્ણ. મજામાં કાજલ? થેપલા ખાધા પછીનું વાતાવરણ.
બધાને થેપલા ચડ્યા છે, થેપલા ને ચાય ને શાક ચડ્યું છે. શાક મસ્ત.
મારો ફોન નહીં આખો ઓલો થાય.
તો કાઢી નાખો આટલી વાર.
અમાર કાજલ બેન રાહ જોઈ, પણ અહીંયા લાલાભાઈ થોડાક ઇગ્નોર કરતા. લાલા, જય શ્રી કૃષ્ણ. તો કર, કેટલા ટાઈમ થી નથી કર્યા તે. આ લાલો મૂવી હિટ ગયું. આ અમારો લાલો છે.
એને બોલાવો હમણાં કઈ કે ને.
એને બિચારાને બહુ હેરાન કર્યો હતો.
અમારો લાલો તો કરે.
પ્રવચન આપો તમારું.
આપશે, આપશે.
હું કઈ પ્રવચન ના આપી શકું ભાઈ.
લાલાભાઈ, આ વર્ષ પૂરું થવાનું થયું, એના ઉપર કંઈક બે શબ્દો બોલશો?
ના, આ વર્ષ અમારું સારું રહ્યું. 16 તારીખે કાજલની બર્થડે છે.
ઓહો, તું ઈ આખો ગાલ લાલ થઈ ગયો. હવે લાલાને ગમે એ પૂછીએ ને તો કાજલ થી વાત શરૂ થાય ને કાજલ થી પૂરું થાય. કાજલ સિવાય કંઈક બોલ.
ના, બસ હવે.
પેલા લાલો બધાની વાતો કરતો, હવે કાજલની વાત શરૂ ને કાજલ થી પૂરું. કંઈક બીજું દેશ વિશે કંઈક બોલ.
તુમી સે શુરુ તુમી સે
હા, ઠંડી વિશે બોલો.
વાહ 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 વાહ.
એક શાયરી, એક શાયરી.
શાયરી અત્યારે યાદ
નહીં નહીં, આ તાજી તાજી આવશે.
કાજલની સામે જોઈને બોલી તો બધું યાદ આવી જશે.
એક તો બોલવી પડશે.
અરે ખરેખર યાદ નહીં આવતું.
આવશે, આવશે, આના સામે જો આવશે.
એ તો ભાઈબંધો બોલતા હોય તો એટલે યાદ થઈ જાય પછી.
કે આજકાલ અમારે શેરો શાયરીનું બધું કંપની બંધ થઈ ગઈ છે.
બસ?
કેમેરા લાગી ગયા ને.
કેમેરા લાગી ગયા, હવે પ્રેશરમાં કામ કરે લાલો.
કામ ઉપર કરતા હોય ને શાયરી.
અમે આટલું જમ્યા, આટલું જમ્યા તોય હજી ખાવાની જ વાતો થાય.
મેન્યુ થાય છે.
3 વીક નું મેન્યુ થઈ ગયું.
3-4 વીક નું મેનુ.
ખાધા પછી ખાવાની જ વાતો. અડદ ખાવા, પૂરી ખાવી, શું શું ખાવું.
ગરમ ગરમ ચાય ને પૂરી, પાસ્તા.
મને લાગે અમારું વિન્ટરમાં બધાને 5-6 કિલો તો પ્રેમથી વધી જતો હશે ખાઈ ખાઈને. ઓહો, 10:45 થઈ ગયા. બહુ ઠંડુ વાતાવરણ છે.
યુટ્યુબ તો છે.